આવતીકાલે ચૌદ તારીખના રોજ વેલેન્ટાઇન ડેના દિવસે મારી ફિલ્મ તું દુનિયા છે મારીનું ટાઇટલ સોંગ રીલીઝ થવા જઈ રહ્યું છે બપોરે બાર વાગે L E D entertainment channel YouTube channel ઉપર. તો દરેકને જોવાની મારી વિનંતી છે, ચોક્કસ જોજો અને આ ચેનલ એલઈડી એન્ટરટેનમેન્ટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. જય માતાજી.
તો મિત્રો, વિક્રમ ઠાકોરની એક જબરજસ્ત અને જોરદાર ફિલ્મ આવી રહી છે અને આ ફિલ્મનું નામ છે તું દુનિયા છે મારી. તો મિત્રો, વિક્રમ ઠાકોરની આ ફિલ્મનું ટાઈટલ સોંગ રીલીઝ કરી દેવામાં આવી ગયું છે અને મિત્રો, વિક્રમ ઠાકોરની તું દુનિયા છે મારી આ ફિલ્મ હોળીના ભવ્ય તહેવાર ઉપર રીલીઝ કરવામાં આવવાની છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરની આ ફિલ્મ જ્યારે પણ આવે ત્યારે આ ફિલ્મને જોવાનું ભૂલતા નહીં અને મિત્રો, વિક્રમ ઠાકોરની આ ફિલ્મને ખૂબ જ સપોર્ટ કરજો. તેમ મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર બતાવજો. જય માતાજી.